વરસાદ બાદ સરીસૃપ જીવોનો ખતરો. પાદરા તાલુકામાં વરસાદ બાદ સરીસૃપ જીવો દરમાંથી બહાર નીકળવાની ઘટનામાં વધારો. પાદરા સહિત ગ્રામ્યમાંથી નાના મોટા અલગ અલગ પ્રજાતિના સાપ મળી આવતા રેસ્ક્યુ કરાયું. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયું. આમળા ગામેથી આઠ ફૂટના મગરનું રેસ્ક્યુ. ચોમાસાની ઋતુનો પ્રારંભ થયો છે ત્યારે પાદરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પહેલા વરસાદ બાદ સરીસૃપ જીવો દરમાંથી બહાર નીકળી રહ્યા છે. ખાસ કરીને સર્પ જેવો દરમાંથી બહાર નીકળતા પ્રાણી જીવરક્ષક સંસ્થા રેસ્ક્યુ ટીમને આવા કોલમાં નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે પ્રાણી જીવરક્ષક સંસ્થા અલગ અલગ પ્રજાતિના સાપ ચંદનગો મગરનું રેસ્ક્યુ કર્યું હતું. પાદરા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે ત્યારે સરીસૃપ જીવ પોતાના દરમાં પાણી ભરાતા બહાર નીકળે છે. ખાસ કરીને સાપ જેવા જીવો ક્યારેક રહેણાંક વિસ્તારમાં ઘસી આવે છે. આવા બનાવોમાં ચાલુ વર્ષે ચિંતાજનક વધારો થયો છે. પહેલા વરસાદ બાદ સમગ્ર નગર અને તાલુકામાં પ્રાણી જીવરક્ષક સંસ્થાના રેસ્ક્યુના કર્મીઓએ આમળા ગામે રહેણાંક વિસ્તારમાંથી મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું, જ્યારે વિવિધ પ્રજાતિ નાના મોટા સાપ ચંદનગો સહિતના સરીસૃપનું રેસ્ક્યુ કર્યું હતું.
આર્ય પ્રવીણ મહારાજ નામ છે. હું પ્રાણી જીવરક્ષક સંસ્થામાં કામ કરું છું અને હું પ્રેસિડેન્ટ છું, અંદર પ્રમુખ તરીકે કામ કરું છું. અને આજની તારીખમાં સવારથી દસ વાગ્યા સુધીમાં મિનિમમ સાપો બધા પકડાયેલા છે, ઘણા બધા, અને સાપો લઈ ફોરેસ્ટ ખાતામાં મેં જમા કરેલ છે.
કેટલા સાપ છે અને મગર જે છે કઈથી પકડેલો?
મગર છે એ આંબળામાંથી પકડાયેલો છે અને સાપો તો બધા અલગ અલગ જગ્યાએ, પાદરામાં એક ચતુર્ભાગ સોસાયટી છે, પછી આ પછી રામપાલ સોસાયટીમાંથી ઘણી જગ્યાએ કંપનીમાંથી એક બે સાપ આવે છે. ઘણી બધી જગ્યાએથી સાપો બધા બહુ પકડાયા છે, ઘણા બધા પકડાયા છે.
કેટલા છે અંદાજિત સાપ?
અંદાજે સાપ જોવા જાય તો મારી પાસે વીસ પચીસ એક સાપ છે.